પરિભ્રમણ કરતા પદાર્થોના ઘનફળ શોધવાના કેટલાક વધુ મહાવરા કરીએ. ધારો કે મારી પાસે વાય બરાબર વર્ગમૂળમાં એક્સનો આલેખ છે, જે કંઈક આ પ્રમાણે દેખાશે. અહીં આ વાય બરાબર વર્ગમૂળમાં એક્સનો આલેખ છે, વાય બરાબર વર્ગમૂળમાં એક્સ, અને મારી પાસે વાય બરાબર એક્સનો પણ આલેખ છે, જે કંઈક આ પ્રમાણે દેખાશે. અહીં આ વાય બરાબર એક્સનો આલેખ છે. હવે હું આ બંને વક્ર વચ્ચેના વિસ્તારને એક્સ અક્ષની આસપાસ પરિભ્રમણ કરાવું તો શું થાય? આપણે તેને આકૃતિની મદદથી સમજીએ. હવે તેની બહારની બાજુ કંઈક આ પ્રકારની દેખાશે. હું દોરવાનો શ્રેષ્ઠ પ્રયત્ન કરી રહી છું. તેની બહારની બાજુ આ પ્રકારની દેખાશે. તે કંઈક આ પ્રકારનો દેખાય. તે કંઈક આ પ્રકારે આવશે અને આ બંને વક્ર જે બિંદુએ છેદે છે આપણે તેમની વચ્ચેના અંતરાલ પર જ ધ્યાન આપીશું અને આ બંને વક્ર જે બિંદુએ છેદે છે આપણે તેમની વચ્ચેના અંતરાલ પર જ ધ્યાન આપીશું, એટલે કે આ બિંદુ અને આ બિંદુ. માટે તેની બહારની બાજુ કંઈક આ પ્રકારની દેખાશે. આ તેનો પાયો છે, તે કંઈક આ રીતની દેખાય. તેની બહારની બાજુ કંઈક આ પ્રકારની દેખાશે, આ પ્રમાણે, અને તેની અંદરની બાજુ કંઈક આ રીતે આવશે. આપણે તેને એક્સ અક્ષની આસપાસ પરિભ્રમણ કરાવીએ તો હવે તેનું ઘનફળ શું થાય? જો આપણે આ આકૃતિનો એક ટુકડો લઈએ તો અહીં આ તેની દિવાલ થશે અને પછી આપણે આ આખી દિવાલના ઘનફળને એક્સ અક્ષની આસપાસ પરિભ્રમણ કરાવીશું. હવે આપણે તે કઈ રીતે કરી શકીએ? જો આપણે આ બહારની બાજુએ આવેલા આખા આકારનું ઘનફળ શોધીએ અને પછી તેમાંથી આ શંકુના ઘનફળને બાદ કરીએ તો આપણને તે બંને વચ્ચેની જગ્યાનું ઘનફળ મળશે. તો આપણે તેનું ઘનફળ કઈ રીતે શોધી શકીએ? સૌપ્રથમ આપણે આ બહારના આકારનું ઘનફળ શોધીએ અને તેના માટે ડિસ્ક મેથડનો ઉપયોગ કરીએ. કોઈપણ બિંદુ આગળ એક ડિસ્કની ત્રિજ્યા એ વિધેયનું મૂલ્ય થશે. અહીં આ ત્રિજ્યા છે આ, અને હવે હું તેને એક્સ અક્ષની આસપાસ પરિભ્રમણ કરાવું છું. હું અહીં મારી ડિસ્કને એક્સ અક્ષની આસપાસ પરિભ્રમણ કરાવું છું અને આ ડિસ્કનું ફલક છે. અને હવે આ ડિસ્કની ઊંડાઈ ડીએક્સ છે. આપણે તે ઘણી બધી વાર જોઈ ગયા. અહીં આ ડિસ્કની ઊંડાઈ ડીએક્સ છે, માટે તે ડિસ્કનું ઘનફળ બરાબર ડીએક્સ ગુણ્યા આ ફલકનું ક્ષેત્રફળ થશે. અને અહીં ફલકનું ક્ષેત્રફળ પાઈ ગુણ્યા ત્રિજ્યાનો વર્ગ થશે. આ ડિસ્કની ત્રિજ્યા એ બહારના વિધેયનું મૂલ્ય થાય અને અહીં બહારનું વિધેય વર્ગમૂળમાં એક્સ છે, માટે પાઈ ગુણ્યા ત્રિજ્યાનો વર્ગ પાઈ ગુણ્યા વર્ગમૂળમાં એક્સનો વર્ગ. હવે જો આપણે આ આખા જ બહારની બાજુએ આવેલા આકારનું ઘનફળ શોધવા માંગીએ તો આપણે આ તમામ ડિસ્કના ઘનફળનો સરવાળો કરીશું. આપણને આપેલા અંતરાલમાં એક્સની દરેક કિંમત માટે ડિસ્ક મળશે. આ એક ડિસ્ક છે, બીજી ડિસ્ક કંઈક આ પ્રમાણે આવશે, ત્યારબાદ ત્રીજી ડિસ્ક. જેમ જેમ એક્સની કિંમત વધતી જાય તેમ તેમ તમારા ડિસ્કની ત્રિજ્યા વધતી જાય, માટે આપણે તે તમામ ડિસ્કનો સરવાળો લઈશું. હવે જ્યારે આ ડીએક્સ નાનું ને નાનું થતું જાય અને તમને તમારી ડિસ્કની સંખ્યા અનંત મળે તે આપણી લિમિટ છે, પરંતુ તે શોધવા આપણે સંકલનની સીમાઓને શોધવી પડે. અને અહીં સંકલનની સીમા શું છે? આપણે આ બંને બિંદુઓ શોધવાની જરૂર છે જ્યાં તેઓ છેદે છે. તેના માટે આપણે આ બંને વક્રને સમાન લઈ શકીએ. એક્સ બરાબર વર્ગમૂળમાં એક્સ. હવે એક્સ બરાબર વર્ગમૂળમાં એક્સ ક્યારે થાય અથવા એક્સનો વર્ગ બરાબર એક્સ ક્યારે થાય? તમે તેને ઘણી બધી રીતે ઉકેલી શકો, પરંતુ તેને મનમાં પણ વિચારી શકાય. ઝીરોનો વર્ગ કરીએ તો આપણને ઝીરો મળે, જે આ બિંદુ થશે, અને એકનો વર્ગ એક જ થાય. અથવા તમે આ પ્રમાણે પણ કરી શકો, એક્સનો વર્ગ ઓછા એક્સ બરાબર ઝીરો. એક્સને સામાન્ય લઈએ, એક્સ કૌંસમાં એક્સ ઓછા એક બરાબર ઝીરો. જો ગુણાકાર ઝીરો થાય તો આ બંનેમાંથી કોઈ પણ એક પદ ઝીરો થવું જોઈએ, માટે એક્સ બરાબર ઝીરો અથવા એક્સ ઓછા એક બરાબર ઝીરો, એક્સ બરાબર ઝીરો અથવા એક્સ બરાબર એક, એક્સ બરાબર ઝીરોથી એક્સ બરાબર એક, અને તે આપણા સંકલનની સીમા છે, એક્સ બરાબર ઝીરોથી એક્સ બરાબર એક. હવે આ આકારની બહારની બાજુ માટે આપણે તેને ઉકેલી શકીએ, પરંતુ આપણે હજુ પૂરું નથી કર્યું. આપણે અંદરના આકારના ઘનફળને બાદ કરવાની જરૂર છે. આપણે તેનું ઘનફળ શોધવું પડશે, ઓછા ઝીરોથી એકના નિયત સંકલિતમાં. અને હવે તેની ડિસ્ક વિશે વિચારીએ. હવે આપણે અહીં અંદરનો શંકુ આકાર લઈ રહ્યા છીએ. હું અહીં તેના માટે એક ડિસ્ક દોરીશ. તે ડિસ્ક કંઈક આ પ્રકારની દેખાશે. અહીં આ મારી ડિસ્ક છે. આપણે અંદર શંકુના આકારને લઈ રહ્યા છીએ, તે કંઈક આ પ્રમાણે આવશે. હવે આ ડિસ્કના ફલકનું ક્ષેત્રફળ શું થાય? તેનું ક્ષેત્રફળ બરાબર પાઈ ગુણ્યા ત્રિજ્યાનો વર્ગ, અને આપણે અહીં અંદરનું વિધેય લઈ રહ્યા છીએ, માટે તેની ત્રિજ્યા તે વિધેયનું મૂલ્ય થશે, વાય બરાબર એક્સ, તેથી એક્સનો વર્ગ. અને પછી આપણે તેનો ગુણાકાર તેની ઊંડાઈ સાથે કરીશું. ધારો કે આ તમામ ડિસ્કની ઊંડાઈ ડીએક્સ છે, તે ખૂબ જ નાની છે, ગુણ્યા ડીએક્સ. માટે આપણે જે આ દિવાલનું ઘનફળ શોધવા માંગીએ છીએ તેના બરાબર આ સંકલિત ઓછા આ સંકલિત. તમે તેને તે પ્રમાણે પણ ઉકેલી શકો અથવા તમે આ પાઈને બંનેમાંથી સામાન્ય પણ કાઢી શકો. તેને ઉકેલવાની ઘણી રીતો છે, પરંતુ આપણે તેને આમ જ રાખીશું અને પછીના વિડીયોમાં તેનું સામાન્ય સૂત્ર મેળવીશું. માટે આના બરાબર આપણે પાઈને સંકલિતની બહાર લખીએ, ઝીરોથી એકના નિયત સંકલિતમાં એક્સ ગુણ્યા ડીએક્સ ઓછા પાઈને બહાર લખીએ, ઝીરોથી એકના નિયત સંકલિતમાં એક્સનો વર્ગ ડીએક્સ. તેના બરાબર પાઈ ગુણ્યા એક્સનું પ્રતિવિકલિત એક્સનો વર્ગ છેદમાં બે થશે અને પછી આપણે તેને એક અને ઝીરો આગળ ઉકેલીશું, ઓછા પાઈ ગુણ્યા એક્સના વર્ગનું પ્રતિવિકલિત એક્સનો ઘન છેદમાં ત્રણ થાય અને પછી આપણે તેને એક અને ઝીરો આગળ ઉકેલીએ. માટે આના બરાબર પાઈ ગુણ્યા એકનો વર્ગ છેદમાં બે ઓછા ઝીરોનો વર્ગ છેદમાં બે ઓછા પાઈ ગુણ્યા એકનો ઘન છેદમાં ત્રણ ઓછા ઝીરોનો ઘન છેદમાં ત્રણ. માટે તેના બરાબર આના બરાબર આ ઝીરો થઈ જશે, એકનો વર્ગ એક થાય, માટે પાઈના છેદમાં બે ઓછા અહીં આ પદ ઝીરો થઈ જશે, એકનો ઘન એક થાય, માટે પાઈના છેદમાં ત્રણ. હવે આપણે આ અપૂર્ણાંકોની બાદબાકી કરીએ અને તેમના છેદને સામાન્ય બનાવીએ. તેમનો લસાઅ છ થશે. પાઈના છેદમાં બે એ ત્રણ પાઈના છેદમાં છ થશે ઓછા પાઈના છેદમાં ત્રણ એ બે પાઈના છેદમાં છ થશે. પાઈના છેદમાં બે બરાબર ત્રણ પાઈના છેદમાં છ અને પાઈના છેદમાં ત્રણ બરાબર બે પાઈના છેદમાં છ. તેના બરાબર ત્રણ પાઈ ઓછા બે પાઈ પાઈ થશે છેદમાં છ. આમ આ આપણો જવાબ છે. આપણે આ આકારનું ઘનફળ શોધ્યું જે પાઈના છેદમાં છ છે.